હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? મજામાં? હોપ કે બધા મજામાં જઈશો. તો આજના આ નવા બ્લોગની શરૂઆત આપણે સવારમાં કરીએ. ટાઈમ જોઈએ તો થયો 7:30, 8:30. અને બધા પહેલાં હેપી ન્યૂ યર. આપણું તો આમ તો ન્યૂ યર ગુજરાતી સંવતનું વાર છે, પણ નવું વર્ષ 2026 બેસી ગયું તો બધાનું સારું જાય એવી હું શુભેચ્છા પાઠવું. પ્લસ આપણા વિડીયો જોવે એને પણ અને ન જોતા હોય એને પણ. ભાઈ ઉઠી ગયા છે. ચીંચીની આમ જોઈ ચલે ઇથે કુછ નો હો બે. Happy new year કહી દે બધાને. શું થાય છે? શું થાય છે? બહુ ધ્યાન રાખવું પડે. જો કટ પાસે ભૂગી ગઈ. આ બે હાલા અહીંયા પ્રિયાંશ, પ્રિયાંશ. તો હારો, હાલો હવે આપણે દુકાને જઈએ, પછી મળી ગયા તમને આગળ ફર્સ્ટ ક્લાસ તેવો મસ્તના વ્યૂમાં. બાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે નવા વર્ષની શરૂઆત થઈ ગઈ. 2025 પૂરું થઈ ગયું અને 2026 ચાલુ થઈ ગયું. તો આપણે સમાધિ અત્યારે આવ્યા આપણા પૂર્વજોનું પગે લાગવા. તમને આગલા વિડીયોમાં જોયું હોય તો ખ્યાલ જ હશે કે આપણે સમાધિ દઈ છે. મારા દાદા, મોટા બાપુજી બધાની સમાધિ અહીંયા છે. આપણે પગે લાગી લઈએ, આશીર્વાદ લઈ લઈએ. અને હમણાં 2-3 દિવસથી ટાઈમ નહોતો મળતો પાણી પાવાનો, એટલે પાણીનો વાલ પણ ચાલુ કરી દઈએ. અંડરગ્રાઉન્ડ પાણીની સિસ્ટમ ફિટ કરેલ છે આપણે. તો બધામાં ઝાડવાને પાણી પાઈ દઈએ. બાકી તો જે જે આપણે છેલ્લો આપણે સ્ટાર્ટિંગથી બ્લોગ જોવે છે એને ખબર જ છે કે આપણે આપણી સમાધિએ અહીંયા. તો હવે આપણે પહેલાં હું એક કામ કરું, બધા પગે લાગી લઉં, આશીર્વાદ લઈ લઉં, પછી પાછા કન્ટિન્યુ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે છે ને અત્યારે પાણીની સિસ્ટમ ચાલુ કરી દેજો. આપણે આ રીતની સિસ્ટમ અહીંયા ફિટ કરેલા છે. અહીંથી આપણે એક જ વાલ ચાલુ કરવાનો રહી. આ વાલ ચાલુ કરી દે ને લગભગ તો પાણી વયું ગયું છે મારા ખ્યાલ મુજબ. જો પાણી આવી છે તો નહીં આવતું હોય તો કાલ સવારે આવી જાય. આપણે જ્યાં અંડરગ્રાઉન્ડ છે ને, જો આ રહ્યો આ પાઇપ, આપણે ફિટિંગ કરીને જ રાખ્યો છે. એટલે અહીંથી શું છે, આ બધી લાઈનમાં ઓલી બાજુ એક બે વાલ બીજા છે, બધી બાજુ પાણી વયું જાય અને આરામથી ધીરે ધીરે પાણી જાય. એટલે ચાલુ કરીને વયા જાય તો કંઈ ઉપાધિ નહીં, બહાર પાણી નીકળે નહીં, ખોટો પાણીનો બગાડ પણ ન થાય, ધીરે ધીરે પાણી જાય. હું પાછો રાતે દુકાનેથી આવું ને ત્યાં લગીનમાં માન અડધું ભવાણું હોય, ધીરે ધીરે પાણી મળે એટલે ગ્રોથે સારો થાય ઝાડવાનો. સારું હાલો, તો આપણો બ્લોગમાં બન્યા રહેજો, આવી જ મજા આગળ જઈને હજી બહુ મજા કરવાની છે. તો હાલો હાલો, બાય બાય. તો ફાઇનલી મિત્રો દુકાને પૂગી ગયા આપણે. દુકાને પૂગીને ઝુમકો આપણે એક વસ્તુ લઈ આવ્યો, તમને બતાવું. નાનું એવું ફિશ ટેન્ક, એ જો કેવું મસ્ત ફિશ ટેન્ક છે. માછલી જબરજસ્ત છે ગોલ્ડન યાર, એક નંબર. ઉપરથી બતાવો કે કહું હે, હજી અધૂરું છે, પણ ગામડે ઉગાડવાનું છે. ગામડે પૂગી જાય પછી આખું પાણીનું ભરી દઈએ ફિશ ટેન્ક પાછું. માછલીઓ આ બાજુ લઈને બતાવે. કેમ બાકી છે ને જબરજસ્ત. હાલો ઘરે જઈને ભાઈનું રિએક્શન આપણે જોશું. ભાઈ એમાં છેટો રાખવો જોઈએ, વળી પકડીને પાળી બાળી નાખશું તો તૂટી ગયા છે, એટલે ભાઈને છેટો રાખવો જોઈએ આપણે એની સેફટીથી. સારું હાલો. તો ફાઇનલી મિત્રો આજનો વીડિયો તમને કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરીને જણાવી દેજો.
Like, subscribe and comment. અને ઓ ઓ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો ઠીક છે ભલે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ મને કહી દેજો, જણાવી દેજો. પાછો આજ ભઠ્ઠો કરીને ધોવાળો કરીને બેસી ગયા છીએ. એક, બે, ત્રણ, મિસ્ટર
લેકી મારે ડોગ દુખો રહેવા દે, વજન દે માય. આફ્રિકન
હું બોલીશ તો અપવાદ થઈ જાય એટલે બોલવું નથી ભાઈ.
આફ્રિકન ભૂરીયો.
વાહ, ખુફિયા ચર્ચા ચાલે છે જબરજસ્ત.
તીડી છે તીડી.
હાલો હાલો, મળીએ આપણે ફર્સ્ટ ક્લાસ કાલના બ્લોગમાં. આજે આપણે નાનો એવો મિની બ્લોગ જેવું જ બનાવ્યું છે, કાંઈ લાંબુ આપણે બનાવ્યું નથી, પણ તમને મજા આવી જશે. તો હાલો હાલો મળીએ નવા બ્લોગમાં.